આહા, છાતીમાં દુખાય હે બાપા. આ, અરે રહેવાતું નહીં. અરે, આ. છોકરાને ફોન કરવા દે. આ. અરે, ફોન એ ઉપાડતા નહીં છોકરા. આ.
અલે આ Lalbhai, હું થયું, હું થયું, હું થયું?
આ છાતીમાં દુખાય.
અલે આ હું થયું, હું થયું Lalbhai?
આ છાતીમાં દુખાય જબર.
અલે આ અટક બટક તો નહીં આવ્યું?
એવું જ લાગે.
ઊભો, થોડું બોલ પડ્યું તમને?
આ ના બાબા.
મારા હું કરણભાઈ બોલાવી આવું. ને કરણભાઈ, એ કરણભાઈ, લે હેડો, પેલા Lalbhai કોક થઈ ગયું, અટેક ની અસર લાગે, હેડજો.
હા રાજુભાઈ, એટલે એવું થયું Lalbhai?
તમે હેડો, અહીં જલ્દી હેડો, કોક થઈ ગયું યાર.
હા, આવે હેડો હાલ જ.
હેડો, આવું થયું. લે હેડો, અહીં જઈને ખબર પડે શું થઈ ગયું.
લે Lalbhai, અરે બહુ થયું.
આ, આ દુખાય છાતી.
એટલે રાજુભાઈ, પાણી લાવો ને જલ્દી. હવે બેસી જાઓ શાંતિથી.
આ રહેવાતું નહીં કરું કે.
લે પાણી પીવો.
ના, દવાખાને લઈ જાઓ જલ્દી.
દવાખાને લઈ જઈએ, પાણી પીવો પેલા.
હમ.
તમારા છોકરા શું છે બે?
શીખા ફોન કરું એ કેવું પડતા જ નહીં.
એટલે રાજુભાઈ ફોન કરજો તમે, મેં કરું.
આ, ઉ, ઉ,
એટલે આ તો ફોન કટ કર.
મારા ફોન કર કરો.
એક કામ કરો રાજુભાઈ, હવે રાહ જોઈ નહીં, લેડો આપણે બે દવાખાને લઈ જઈએ.
લે, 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 હું રાહ નહીં જોઈ, હેડો.
લેડો, ઉભા થો Lalbhai, હળવો હળવો ઉભા થઈ જાઓ. અત્યારે દુખાવા ચાલુ થઈ ગયું.
આ,
એટલે આ તો અટક જેવું લાગે છે તાણ.
જલ્દી કરો નકર જીવ જ્યો.
હળવો હળવો હો રાજુભાઈ,
હા, રાગે રાગે.
દાળો
બાઈક ચલાવી લો તમે.
હા, તમે પકડો, પકડી રાખો ખાલી, હું બેસી જાઉં.
હા, પકડાવો તમે.
જલ્દી કરો ને, દાળો નહીં ઉગા.
અરે હિંમત ના હારી જાઓ Lalbhai, બેજો, કશું ના થાય. ફટાફટ જવા દો રાજુભાઈ.
હા, હાલ જ પકડ દવા.
જવા દો જલ્દી.
એ રાજુભાઈ, ઓ રાજુભાઈ, ત્રણ જણા હતા ને અડધી રાતે.
અરે આ Lalbhai લખી દે, હારું નહીં, તમને દેખાતું નહીં?
શું થયું? શું થયું તે?
અલે
લે ગોડાજી, એમને સાથે દુખાયા બરોબર. અત્યારે વાતો કરવાનો ટાઈમ નહીં અમાર જોડે. અમે ભાઈ તમે ભેગા થાવ.
હા, તો તમે દવાખાને જતા હતા,
આઈએ ઘેર આઈએ. હા
હા, બસ.
ઘેર આવો તમે ઘેર હો.
જઈને આઈએ. Lalbhai હારું નહીં લગી રે.
એ હારું, હેડો, જો તાન તમે.
જવા દો રાજુભાઈ, જવા દો તમે.
અરે બીચું આ કેવું કરી તું?
અલે આવું કરું લે બુઢા, બધી સાઈડ બંધા આયા તો કઈ એવું કરવાનું?
અલે
લે આ યાર શું કરો લે તમે તો બુઢો.
એ મારા જોડે બંધો આયો, બંધો આયો, જલ્દી જલ્દી ફટાફટ ફટાફટ જલ્દી મારજો.
અરે મરી ગયો લે હું તો,
અલે આવું કરી તું એ.
પણ મરી ગયો.
આખી જિંદગી મરી ગયેલા જ છો આપડે તો.
આ સચિન તું આય મને જોડે મારા જોડે બંધો આવ્યો.
આયો લે, આટલા આયો લે, આટલા આવો કે યાર તઈ આયા.
અલે આ
લે આવું કરો લે તમે તો બુઢો, આવો કાવો યાર.
તો સો હાથ જેવો બંધા આઈ ગયા એટલો.
લે આવું કરવાનું તમે કચ્છા કોમ ના નહીં.
માય હું તો પેલા હું મરી ગયો જ છું.
લે આપડા મોબાઈલ હેક મારો લેવા આવો.
હવે જૂનો થઈ ગયો હેંગ જ મારે જ તાણે.
લે નવો લાવો, નવો લાવો.
લાંબો નવો.
એ હું તો પટી ગયો, કોઈ આવતું નહીં એનું કરું તો.
એટલે વચ્ચે ફોન આવતા એટલો
તારા ફોન આવતા હતા
મારા કાકા ના આવતા, પેલા કરણભા ના બધાના ફોન આવતા હતા.
એવું હે?
તાણ.
એટલે આવું કરો તમે નીકળી ગયા હું.
અને એક તો હવે ફોન જૂનો એટલે હેંગ મારવા માંડે, એવું કરવા કે
તો નાખી એક ફોન આવું કરવાના.
તારામ તારામ તો મુએ મરી ગયો.
આવ અરે આવ્યો નહીં યાર બચાવ બીચું.
તું તો મારે લે
લે તમે નહીં આયા, હું તો આ રમું છું, જો ચાલુ જ છે મારે.
આ મને બંધ કરી દીધી, માર તો નહીં રમવું.
એ બંધ કરી નાખી તને જા. એટલે ઓલા તે મારા કિલ બધા ફેલ કાઢ્યા કે
લે ચો ભેલ કાઢ્યા તમે, બંધ કરી નાખી,
તાણ.
એટલે ખાલી હાથ જણા દોધી જઈને તે આખી ગેમ ની પતાવી ફેરવી નાખી.
મસ્ત અંદર જોમી દી ગેમ. લે તમે ફેરવી યાર.
જો મારે ફોન જૂનો હોય ને એટલે હેંગ મારતો જબ્બર.
એટલે આ છોકરો શું કરો હોય લે બાપજી?
હા
એટલે તાર તો તાર કાકા દવાખાને લઈ ગયા.
શેનો?
તારા હમણાં અત્યારે જ પેલા રાજુભાઈ ને એને પેલા કરણભાઈ લઈ ગયા હતા કાકા દવાખાને અત્યારે જ.
એટલે હું થયું?
બે અટક આવ્યું હોય.
અટક આવ્યો?
અને ફોન કરતા હતા, ફોન ચમ નહીં ઉપાડતા તમે?
એનો તો ફોન નતો આવતો ને,
ઈવોને જ ફોન આવતા કહું તો હું થાય.
એ આ દવાખાને લઈ જાય એમને તો, અને તમે
તો તારે ફોન ના ઉપર
તમે આવ્યો તો લે ફોન
પબજી રમો.
મામો નહીં આવ્યો.
એ હમણાં જ દવાખાને લઈ જાય લ્યા.
એવું હો?
હોવે, જો તમે ઘેર જો તા હું તો દવાખાને લઈ જાય, આવશે
લે તાર ઘેર લે.
તું એ ફોન ઉપાડતો હોય તો
હમણાં મોડા ઘેર હો.
લે મને નહીં ખબર કે એવું થયું.
તે પેલા તમારે ફોન ઉપાડી લેવાય, આવું બધું થયું હોય તો.
લે જલ્દી ફટાફટ લે.
લે, આ તો મેં કીધું તાણે તમને ખબર પડી, નકર તમે હજુ સુધી પબજી જ રમતા હોય ને.
સારું કઈ ગોડોબા તમે આયા તે ખબર પડી. લે જલ્દી ફટાફટ હેડ.
હા, તે તમારે જવું પડે જલ્દી, હજુ તો વાર લાગશે તમારે.
હેડ જલ્દી ફટાફટ.
કાકા
ચો ગોડોબા કાકા છો
તો દવાખાને લઈ ગયા, અડધો કલાક જેવું લાગશે.
એવું?
હોવે, તો હજી તમે આટલા બે ચિંતા ના કરો, હું ખબર લઈને જ જઉં એમને હો.
હા બે બીચું વાત બે.
બેહો આટલા, બેહો લ્યા છોકરો બેહો.
બેહો એટલે બેહો, તમે તમે ચિંતા ના કરો, હું છું.
આ કે કે અટક આવ્યું કે
અટક આવી એવું રાજુભાઈ કીધું તું મને.
એવું આપડે ફોન ઉપર સારું તું કે.
હોવે.
સાચી વાત.
તો તમારે ફોન ઉપાડી લેવાય ને, આવું બધું થયું એટલે તમને ના ખબર પડે.
આ પબજી પબજી તો આપણે કાકો ખોઈ રહેવું આપણે કે.
આવતા જશે યાર દવાખાને, એટલે તમે બેહો ઘડી.
તમે બે આયા મારા માટે ભગવાન બનીને આયા, નકર આજ મારો જીવ જતો રોત, મારા છોકરા મારી ખબર ના લોત પબજી ને પબજી.
ના ના Lalbhai, એવું ના હોય, એ તો અમારા ફરજમાં આવે, ગમે તેવો તો અમારો ભાઈ કહેવાય.
અરે ભાઈ, ભાઈના કોમમાં નહીં આવે તો તને બીજું કોણ આવશે?
એ સાચી વાત તમારી કઈ.
અરે ઉભા તો લે, બેહવા દો.
કાકા, એવું થયું તમને?
અટક આવી તું. આ તો બે ભાઈ આયા તે સારું કર્યું, નકર તમે તો આવા એવા નતા.
શું હોય લાલભા હવે?
સારું હવે.
સારું હોય ને?
પણ તમે બે જણા તો જ હતા?
કોઈ બે હતા, પબજી રમતા હતા અમે.
પબજી રમતા હતા એમ?
હો.
એટલે અમને ફોન કર્યો, પછી મીએ ફોન કર્યો, રાજુભાઈએ ફોન કર્યો, તો તમે કોઈના ફોન ઉપાડ્યા? તમને એટલી તો ખબર પડવી જોઈએ કે આટલા બધા ફોન આવે તો કોઈક કોમ હશે, તમારે ફોન કરતા હશે તો તમારે ફોન તો ઉપાડવો પડે ને એમનો. આજ તમે ફોન ના ઉપાડ્યો ને, આ તો અમે બે ભાઈ ના આવ્યા હોત ને તો આજ તમારા બાપની જિંદગી જતી રોત. તમને ખબર પડે?
અને તમને ખબર નહીં પડતી, મોટા માણસનો ફોન આવે એટલે ઉપાડ લઈએ આપણે તરત.
તમે ગમે તેવી ગેમ રમતા હોય પણ તમારા ફેમિલીમાંથી કોઈનો પણ ફોન આવે ને એટલે તમારે ઉપાડી લેવો પડે. ઘરના માણસો તમને એમનો ફોન ના કરતા હોય, કોઈક કોમ હોય ને તો જ ફોન કરતા હોય, બરોબર? એટલે તમને ખબર પડવી જુઓ. જુઓ, ગેમમાં તો રિસ્ટાર્ટનું ઓપ્શન આવે, તમારે ગેમ ફરીથી ચાલુ કરવી છે ને તો થશે, પણ જો તમારા બાપની જિંદગી જતી રહેશે ને તો એમાં રિસ્ટાર્ટનું ઓપ્શન નહીં, પછી જિંદગી પાછી નહીં આવે, બરોબર? એટલે તમારા માટે ગેમ કિંમતી હોય કે તમારો બાપ કિંમતી હોય એ તમારે નક્કી કરવાનું, બરોબર? અને આજ પછી ગમે તે ગેમ રમો કે ગમે તે કરો, પણ ગમે તે ઘરનો ફોન આવે એટલે પેલો ફોન ઉપાડી લેવાનો, બરોબર? સમજી ગયા ને?
સમજી ગયા.
સમજી ગયા.
હવે ભૂલ થઈ ગઈ, હવે કદી અમે ફોન ઉપાડશું, હવે ગેમ નહીં રમીએ હવે.
ગેમ રમવા બંધ આજથી.
તમે સમજી ગયા ને ભાઈ?
હોવે.
હું કીધું આ બધું ધ્યાનમાં લેજો તમે બધા.
ચલો ચલો Lalbhai, તાણ આરામ કરો,
હા હા
જઈએ હો Lalbhai,
અમે જઈએ હો.
હા હારું હારું હારું
બેહો તો લાલભા, નીકળીએ તાર.
લે અમે તને જઈએ ઘેર.
એ દવા બવા આલી ગણાઈ દેજો કમ્પ્લીટ.
અને તમ ટાઈમસર દવા ગળાવજો અને એમની સેવા કરજો, બરોબર? અને આ ફોન લઈને હવે ચોય બહાર રમવા જતા નહીં, બરોબર? લડો તાણ.
પબજી રમતા નહીં હવે હો. શું કીધું?
કાકા ચેવું હવે?
સારું હો. હવે તો પેલા બે ભાઈ આયા તે દવાખાના લઈ ગયા, નકર દાડો કે હું તો મરી જોત.
કાકા, અમારી ભૂલ થઈ ગઈ, હવે અમે ટાઈમસર ઘેર આવી જાઉં તો રખડશું નહીં, ગેમ બેમ તો નહીં રમીએ હવે.
જો મિત્રો, અમે કર્યું એવું તમારે તમે ના કરતા. ગેમ રમતી વખતે ગમે તેનો ફોન આવે, ફોન ઉપાડી લેવો.